નમસ્કાર, જય માતાજી મિત્રો, KK Enterprise CSC સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજરોજ આપણે આ વિડીયોમાં જાણીશું કે બોટાદ જિલ્લાની 11 જેટલી પ્રાઇવેટ હોસ્પિટલ અને 23 જેટલા સરકારી દવાખાનામાં આયુષ્માન કાર્ડ ચાલે છે. જેમાં આજે આપણે 11 જેટલી પ્રાઇવેટ હોસ્પિટલ અને 4 સીએચસીની યાદી જોઈશું. બોટાદ જિલ્લાના તમામ સીએચસી, પીએચસી અને શહેરી પીએચસી પર જનરલ દવાઓ ઉપલબ્ધ હશે, ડાયાલિસિસની સારવાર હશે અને ઘણા દવાખાનામાં ઇમરજન્સી રૂમની સુવિધા પણ આપવામાં આવેલી છે. સાથે સાથે બોટાદ જિલ્લામાં સરકારીમાં જોઈએ તો 18 પીએચસી, 4 સીએચસી અને 1 શહેરી પીએચસી આવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં તમને જે લિંક આપેલી છે ત્યાંથી તમે હોસ્પિટલનું સરનામું, મોબાઈલ નંબર અને કયા હોસ્પિટલમાં કઈ કઈ સારવાર ફ્રીમાં થાય છે તેની માહિતી આપવામાં આવશે. જો હજી સુધી આપ જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરી દેજો. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. પ્રથમ હોસ્પિટલ છે Amar Neo Child Care Hospital Botad, Ankur Children Hospital and Neonatal Care Centre Botad, Botad Doctor House, સામૂહિક આરોગ્ય કેન્દ્ર બોટાદ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગઢડા, સામૂહિક આરોગ્ય કેન્દ્ર Paliyad, સામૂહિક આરોગ્ય કેન્દ્ર Lathidad, Fortune Urology Clinic Botad, Jivandhara Hospital Botad, Patel Hospital and Trauma Centre Botad, Sanvi પ્રસૂતિ ગૃહ અને બાળકોની હોસ્પિટલ બોટાદ, સબીહા સાર્વજનિક જનરલ હોસ્પિટલ બોટાદ, શિવમ બાળકોની hospital Botad, Shivarth Orthopaedic Hospital Botad, Shreeji Multi Speciality Hospital Botad, Urban PHC Shivpura, આવતીકાલે ફરી આપણે નવા જિલ્લા છોટાઉદેપુર સાથે મળીશું. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.